જુનાગઢ જિલ્લાના હજુ ઘણા ગામડાઓ જાણે કે 20મી સદીમાં જીવતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પ્રાથમિક સુવિધાના નામે ગામમાં કોઈ જ વ્યવસ્થા ન હોવાથી ગામ લોકો ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. જુઓ માંગરોળ તાલુકાનું ભાથરોટ ગામની અવદશા.
મારું નામ વાડિયા રામભાઈ ને અમારે પીવાલાયક પાણી અમારે બાલાગામથી આવે છે, જોધાવાઈનું. એમાંથી હપ્તામાં એક વખત આવે છે. એટલે હપ્તામાં એક વખત પાણી આવે છે એ તો અમે ગામ લોકોને આપવાનું જ હોય. એ છતાંય ગામ લોકોને વધારે જરૂર પડે પાણીની, 3 દિવસે 4 દિવસે, તો અમારે આ પાછળ પીવાલાયક પાણી જ છે તળાવમાં. એ અમારો સ્ટોક કરેલ છે કે વરસાદમાં પાણી આવે ને એ અમે તળાવમાં ભરી લઈએ છીએ, એટલે ગામ લોકોને અમે આપીએ છીએ 4-5 દિવસે પાણી. એ છતાંય વધારે જરૂર પડે તો આ તળાવમાંથી આપીએ છીએ. ને સરકારમાંથી જો વધારે પાણી આપવાની જરૂરત છે, એ છતાંય જો સરકાર આપે અમને તો અમને પણ કંઈ વાંધો નથી.
અટાણે હાલ ક્યાંથી પાણી આવે છે?
અત્યારે હાલ અમારે બાલાગામથી આવે છે, જોધાવાઈ પાઇપલાઇન.
કેટલા દિવસે પાણી આવે છે અને કેટલા દિવસે આવવું જોઈએ?
એ હપ્તામાં એક વખત આવે છે, એ છતાંય હપ્તામાં અમને 2 વખત પાણી મળે તો વધારે ફાયદો થાય એમ ગામ લોકોને. અમારા ગામમાં તો ફાયદો જ થાય, પણ બાલાગામથી જે ઘેડ બગસરા લગન આવે ને એ બધા ગામને પણ ફાયદો થાય એમ.
મારું નામ મકવાણા ચંદ્રિકા છે. હું અહીંયા ભાથરોટ ગામની રહેવાસી છું. અમે અહીંયા ઝાઝા વર્ષોથી રહીએ છીએ. અમને પાણીની ખૂબ તકલીફ છે. પાણીના લીધે અમે સારા ઘરનું કામ નથી કરી શકતા, અમે પી શકતા નથી. અને અમને પાણી મળે ને એ એકદમ ગંદુ, કચરાવાળું અને બીમારી જનક મળે છે. અમારા બાળકો બીમાર પડે, અમે બીમાર પડીએ. અને એ પાણી એટલું ચોખ્ખું પણ નથી, તમે હાથમાં લઈને જાઓ ને તો તમને પાણી પીવાની ઈચ્છા પણ ન થાય. અમે પાણીના સ્પેશિયલ ટાંકા મંગાવીએ છીએ પીવાના.
પીરો પીરો રે.
આવું તો અમે ઉનાળો આખો વયો જાય અને આખો અમે વરસ ટાંકા મંગાવીએ છીએ, કારણ કે આખું વર્ષ અમારે ઉનાળા જેવું જ હોય છે. 4 મહિના ઉનાળાની માણસને આખા વર્ષ આખી દુનિયામાં તકલીફ હોય, પણ અમારે તો આખું વર્ષ પાણીની તકલીફ હોય છે. અને 10-10 દિવસે પાણી હોય છે. પાણી આપે તો અડધી રાતે 4 વાગે પાણી આપે. અમારે અડધી રાતનું ઉઠવું પડે પાણી ભરવા.
તમારી માંગ શું છે? કેટલા દિવસે પાણી મળવું જોઈએ?
અમારી માંગ એટલી જ છે કે અમને કમસે કમ ન પાણી આપે તો 3-4 દિવસ તો પાણી આપે ને.
2-3.
10-10 દિવસે કંઈ પાણી હોય.
મારું નામ રાજીબેન દેવજી મકવાણા. હું આંગણવાડીમાંથી 30 વર્ષથી નોકરી કરું છું, હેલ્પર બેન છું. ને અમારે હું કહું કે આંગણવાડીમાં અમારે 20-22 છોકરા આવે છે સાહેબ. અમારે આમાં કોઈ પણ સુવિધા નથી. અમારે બારી બારણા ખુલતા નથી. અમારે આંગણવાડીમાં પાણી સોમાં આમું ભરાય. અમારે 4 મહિના આંગણવાડીમાં અમે થોડીક જગ્યામાં અમે બેન હેલ્પર બેન, વર્કર બેન બે બે છીએ. કોઈ છોકરા અમને બાળકોને મેલવા નથી આવતા. બાઈઓ આવી રીતે કેમ મેલવા આવે? અમારે બેહાતું એમ નથી. તો અમારે કઈ સુવિધા નથી. અમારે શૌચાલય નથી. અમારે છોકરા બાળકો અમારે પેશાબ પાણી જાય તો અમારે ભેગું જવું, સંડાસ જાય તો અમારે ભેગું જવું, કારણ કે બહાર જાય તો એ થાય અમારા છોકરા ને. અમે રજૂઆત કરી કેટલા વાર, અમે સરપંચને બોલાવ્યા, મંત્રી સાહેબને બોલાવ્યા, અમારે જોઈ ગયા તો અમને કઈ જવાબ આપ્યો નથી.
મારું નામ આરતીયાભાઈ ડાયાભાઈ ખેર.
ભાથરોડ ગામ, બરાબર. જુનાગઢ ગામના આપણા સેવાળા, જુનાગઢ જિલ્લાનું સેવાળાનું ગામ આવે. અમારી નદીઓ જે આવી રીતની છે, આ નદી જેવું લાગતું નથી, બરાબર. પછી અમારે આવી રીતનું ચોમાસામાં જવું હોય ભાથરોડ ફુલરામાં તો અમારે મોરા નિશાન આવે, બરાબર, રોડનું. ત્યાંથી નીકળાય. નદીઓ પોળિયું થાય તો અમારાથી નીકળાય. આમ જાય તો પોરબંદર બાજુનું આવે, ત્યાંથી સેવાળાનું ગામ.
મારું નામ પૂજાબેન મહેશ મકવાણા. હું રહેવાસી ગામની ભાથરોડ. તો અમારે 8 દિવસે 10 દિવસે પાણી આવે તો અમારે પાણીની બહુ તંગી થાય, જેથી કરીને અમને વહેલેરું પાણી મળે. બસ એટલી જ અમારી વિનંતી, અને સારું પાણી મળે. લુગડા ધોવા જવું હોય તો વાંસે સેટે પેલે જવું પડે.
પાણી ઘટે તો ક્યાંથી તમે ભરવા જાવ છો? શું
પાણી ઘટે તો ટાંકા મંગવી લઈએ. મહેમાનને બધી આવ્યા હોય ને તો એ બહુ મુસીબત થાય.
રાજુભાઈ ગોવિંદભાઈ, ગામ ભાથરોડ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. અમારા છોકરા ભણવામાં હોશિયાર છે અને ભણે છે કાયમી માટે, મજૂરીના મા બાપ કરે પણ ભણાવે છે, પણ એને એસટી મળતી નથી, ભણવામાં નથી મળતી અને પરીક્ષા ટાણે તો હાવ નથી મળતી.
કેટલા સમય એસટી મળવી જોઈએ તમને?
એસટી અમારે 2-3 સમય મળવી જોઈએ. સવારે 7 વાગે, 12 વાગે પાછી આવવી જોઈએ અને 12 થી પાછી 5 બાલાગામ રૂટની અને બાલા ઓલા બાટવા રૂટની. હા, માણાવદર ભણવા જાય છોકરા, બાલાગામ જાય તો હેરાન થાય, પરીક્ષા ટાણે કેટલા હેરાન થાય છે.